સુરતના સાયણ વિસ્તારની અંજની ઇન્ડસ્ટ્રીયલમાં ભાવ વધારાની માંગને લઈ હજીરા રેલવે લાઇનના ફાટક પર ઉડિયા ભાષામાં પોસ્ટર લાગતા ગભરાટનો માહોલ ફેલાયો હતો, જેના કારણે છેલ્લા છ દિવસથી અંજની ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં શટડાઉનની સ્થિતિ સર્જાઈ છે. રોજે ત્રીસ લાખ મીટર કાપડનો પ્રોડક્શનના આઠસો પાવર લૂમ્સના યુનિટ બંધ થતાં આઠસો વેપારીઓ અને પચાસ હજાર કારીગરો અસરગ્રસ્ત થયા હતા. આ બાબતે અંજની ઇન્ડસ્ટ્રીયલના વેપારીઓ દ્વારા પોલીસની મદદ માંગવામાં આવી હતી. પોલીસ દ્વારા પણ round of the clock patrolling કરવામાં આવ્યું હતું અને અંતે ઇન્ડસ્ટ્રીયલના માસ્ટરો સાથે હોદ્દેદારોએ બેઠક કરીને કામકાજ શરૂ કરાવ્યું હતું. ઇન્ડસ્ટ્રીયલમાં આઠસો યુનિટ આવેલા છે અને પચાસ હજાર કર્મચારીઓ કામ કરી રહ્યા છે. છેલ્લા છ દિવસથી કામકાજ બંધ રહેતા અંજની ઇન્ડસ્ટ્રીયલના કર્મચારીઓને ત્રણ પોઈન્ટ પાંચ કરોડથી વધુના પગારનું નુકસાન થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ઉડિયા ભાષામાં ધમકી ભરેલા પોસ્ટર લાગતા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારના વેપારી અને કારીગરોમાં ભયનો માહોલ છે. આ પોસ્ટરમાં ઓરિસ્સા ભાષામાં લખવામાં આવ્યું છે કે સમસ્ત ઓડિશાવાસી ભાઈઓને સૂચના આપીએ છીએ કે ગણપતિ પૂજા પછી બધી ફેક્ટરીમાં વીસ પૈસા વધવા જોઈએ, નહીતર લૂમ્સ ચાલુ નહીં કરવાના. જો કોઈ ભાવ વધાર્યા વગર લૂમ્સ ચાલુ કરશે તો સંપૂર્ણ જવાબદારી પોતાની રહેશે, જેના કારણે ભયનો માહોલ ફેલાયો હતો.
દેખો, ગઈકાલે સાંજે અંજની ઇન્ડસ્ટ્રીઝના મોટાભાગના માસ્ટરો અહીં હાજર હતા. એમની સાથે મિટિંગ કરવામાં આવી, સમજાવવામાં આવ્યા કે રોજનું દિન પ્રતિદિન જે નુકસાન આપણને આપણને વેઠવું પડે છે, કારીગરને, માસ્ટરને, માલિકને, સરકારને, તમામ ફેકલ્ટીને જે નુકસાન વેઠવું પડે છે, એ નુકસાન ન વેઠવું પડે એના માટે આપણે એક પ્રયાસ કરીએ અને પોસ્ટર મારવાવાળું જે પેટર્ન છે એ પેટર્નને કાયમ માટે આપણે ખતમ કરીએ. સાથે મળી અને સૌ આ પ્રકારે પ્રયાસ કરીએ અને ફેક્ટરીઓ શરૂ કરી ત્યાર પછી જે કાંઈ ફેક્ટરીઓની અંદર કોઈને કારીગરને કામ ઓછું થતું હોય, કોઈને તકલીફ હોય, કોઈને મશીનરીમાંથી તકલીફ હોય, તો આ બધી તકલીફ દૂર કરવા માલિક અને કારીગર વચ્ચે સંવાદ થાય અને સંવાદ કરી અને આપણે આગળ વધીએ, જેથી કરીને જે જે પ્રકારે તમામ આખી ઇન્ડસ્ટ્રીઝને અને પાછળ કેટલા લોકોને નુકસાન થઈ રહ્યું છે એનાથી આપણે બચી શકીએ.